તું આ બાજુ વયાય થોડો, આ વયાય ભાઈ, ઓરો વયાય મારો બાપ. બે બે અહીંયા અહીંયા બે અહીંયા. મજામાં? આમ ભણવા ભણવા જાવ કે કેટલામ ભણો? ગુજરાતી મીડિયમ? હે, મારે નિશાળ છે હો. હા, મારે નિશાળ છે. હા લે, તો હું ન ભણ્યો, હવે જાવ નિહાળે. બોલો. હા, પણ દેવેશભાઈ, આપણે તો શું છે, છોકરાઓને ભણતર તો પાઠ્યપુસ્તકમાં તો ગમે ત્યાં મળી જાવ, પણ સાહેબ અમારે જે છોકરાઓને પાસે જે કામ લેવડાવું, અમારે નવથી નવ ધોરણથી બાર ધોરણની કોઈ પણ દીકરીને રાઇફલ આપો ને સાહેબ, તો બોટલ ત્રીસ ફૂટ આગળ બોટલ મૂકવાની, એ બોટલના ઢાંકણા ઉપર શણ્યાનો દાણો મૂકવાનો, એ ઉપાડ લેવો.